અચાનક મહેમાન આવે ત્યારે ઝટપટ બની જાય એવા ઇન્સ્ટન્ટ રૂ જેવા પોચા અને જાળીદાર રવાના ઢોકળા બનાવવા માટે એક કપ ઝીણો રવો લેશું. એમાં અડધો કપ ખાટું દહીં, સ્વાદ પ્રમાણે મીઠું, એક ટીસ્પૂન ખાંડ, એક ટીસ્પૂન છીણેલું આદુ, એક ટીસ્પૂન લીલા મરચાં અને એક ટેબલ સ્પૂન તેલ ઉમેરી મિક્સ કરીશું. હવે થોડું થોડું કરી એક કપ જેટલું પાણી ઉમેરતા જઈ મીડિયમ ઘટ બેટર બનાવીશું. બેટરને દસ મિનિટ રેસ્ટ આપીશું. બેટર રેસ્ટ કરે ત્યાં સુધીમાં ઢોકળાની થાળીને તેલથી ગ્રીસ કરીશું. હવે દસ મિનિટ પછી બેટરમાં એક ટીસ્પૂન ઈનો મિક્સ કરી તરત જ ઢોકળાને ના બેટરને તેલ લગાવેલી થાળીમાં ટ્રાન્સફર કરી દેશું. ઉપરથી લાલ મરચું પાવડર અને અધકચરા વાટેલા મરીના દાણા સ્પ્રિંકલ કરી ઢોકળાને સ્ટીમ કરવા સ્ટીમરમાં રાખી દેશું. હવે ઢાંકી હાઈ ફ્લેમ પર દસ મિનિટ ઢોકળાને સ્ટીમ થવા દઈએ. દસ મિનિટ પછી ઢોકળાની ઉપર થોડું તેલ લગાવી દઈએ અને ઢોકળાને ઠંડા થવા દેશું. ઢોકળા ઠંડા થાય એટલે કટ કરી લેશું. હવે વઘાર કરવા માટે એક ટેબલ સ્પૂન ગરમ તેલમાં એક ટીસ્પૂન રાઈ, એક ટેબલ સ્પૂન સફેદ તલ, બે લીલા મરચા અને મીઠા લીમડાના પાન ઉમેરી મિક્સ કરી વઘારને ઢોકળા પર રેડી દેશું. ઉપરથી લીલા ધાણા સાથે ઢોકળાને સજાવી દેશું. આ ઢોકળાને ગ્રીન ચટણી સાથે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે.